Hello friends, આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળા સ્પેશિયલ ઉત્તર ગુજરાત અને રાજસ્થાનમાં બનતા લીલી હળદરના શાકની રેસીપી. તો આ શાક સ્વાદિષ્ટ હોવાની સાથે એકદમ હેલ્ધી પણ છે. તો શિયાળામાં મોટાભાગના ઘરોમાં હળદરને આથીને ખાવામાં આવતી હોય છે, પણ હળદરને જો આ રીતે શાકના ફોર્મમાં ટ્રાય કરશો તો એક વાર જો તમે આ શાક બનાવશો તો તમારા ઘરે વારંવાર એની ડિમાન્ડ થશે, એટલું ટેસ્ટી તૈયાર થાય છે. તો ચલો શિયાળા સ્પેશિયલ લીલી હળદરનું શાક બનાવવાનું શરૂ કરીએ. હળદરનું શાક બનાવવા માટે સૌથી પહેલાં મેં 250 ગ્રામ જેટલી હળદર લીધી છે. આ હળદરની જે ઉપરનો છાલનો ભાગ હોય તેને મેં ચપ્પુની મદદથી દૂર કરી 3થી 4 વખત પાણી ધોઈ લીધી અને ત્યારબાદ કોરા કપડાથી લૂછી કોરી કરી છે. શાક બનાવવા માટે હંમેશા આ રીતે આછા પીળા કલરની હળદર હોય તેવી હળદરની પસંદગી કરવી. હવે શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે હળદરને છીણવાની છે. તો તેના માટે અત્યારે મેં આ રીતે મીડિયમ છેદવાળી જે ખમણી આવે તે લીધી છે, તેનાથી આપણે બધી હળદરને છીણી લઈશું. તો આ પ્રોસેસ કરવાને બદલે તમે આ હળદરને ચોપરમાં ચોપ કરીને પણ લઈ શકો છો, પણ છીણેલી હળદરનું ટેક્સચર ખૂબ સરસ આવતું હોય છે. તો તમે જોઈ શકો છો આપણે બધી હળદરને આ રીતે છીણી લીધી છે. તૈયાર થયેલી આ હળદરને આપણે ઘીમાં શેકવાની છે. તેના માટે લોયામાં 150 ગ્રામ જેટલું ઘી ઉમેરીશું. આપણે હળદરથી અડધું ઘી લેવાનું છે અને આ સબ્જી હંમેશા ઘીમાં જ બને છે. તો ઘીની અંદર આપણે છીણેલી હળદર ઉમેરી દઈશું. તો જ્યારે તમે હળદર ઘીમાં ઉમેરશો ત્યારે તમને એમ લાગશે કે ઘી ખૂબ ઓછું છે, પણ એવું નથી. જેમ જેમ તમે હળદર શેકતા જશો તેમ તેમ ઘી છૂટું પડતું જશે. હવે ફ્લેમ મીડિયમ કરી દઈશું અને સતત ચલાવતા રહીશું અને હળદરને ઘી છૂટું પડે ત્યાં સુધી કૂક કરીશું. તો અહીંયા હળદરને તમારે સતત ચલાવતા રહેવાનું છે. જો તમે હળદરને સતત ચલાવતા નહીં રહો તો તમારી હળદર પેન સાથે ચોંટી જશે અને બળવાની એક ટિપિકલ સ્મેલ આવશે અને પછી સબ્જી ખાવામાં મજા નહીં આવે. તો આ રીતે સતત હલાવતા રહીશું અને હળદરની સાઈડમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરીશું. તો શિયાળા દરમિયાન રેગ્યુલર હળદરનું સેવન કરવાથી આપણને અનેક ફાયદાઓ થતા હોય છે, જેમ કે આની અંદર એન્ટી કેન્સર પ્રોપર્ટી છે, કર્ક્યુમિન હોય છે જે કેન્સરના કોષો સામે આપણને રક્ષણ આપે છે. બીજી કે આની અંદર એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી છે જે તમને કોઈ પણ ઘા થયો હોય તો જલ્દીથી રૂઝાવવામાં મદદરૂપ થાય છે. હળદર લોહીને શુદ્ધ કરે છે, તેની સાથે સાથે રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. તો હવે આપણી હળદર ખૂબ જ સરસ શેકાઈ ગઈ છે અને તેની સાઈડમાંથી ઘી છૂટું પડી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હળદરમાં જે વધારાનું ઘી છે તેને આપણે નિતારી લેવાનું છે. તો આ રીતે ગાળણી રાખવાની છે, તેની અંદર આપણે હળદરને આ રીતે લઈ લઈશું. તો આ પ્રોસેસ કરવાથી હળદરનું જે વધારાનું ઘી છે તે બાઉલમાં જમા થઈ જશે. તો હવે અહીંયા જેટલું પણ ઘી હતું હળદરમાં તે બધું નીચે બાઉલમાં જમા થઈ ગયું છે અને ઘી નિતારેલી આ જે હળદર છે તેને આપણે સાઈડ પર રાખીશું અને આપણે આ જે ઘી નિતાર્યું છે તેને આગળ સબ્જી બનાવવાના ઉપયોગમાં લઈશું. હવે આપણે ગેસ બર્નર ઓન કરી એક કઢાઈને ગરમ કરવા માટે રાખીશું. તેમાં ઘી નિતારીને રાખ્યું હતું તેને ઉમેરી દઈશું અને ત્યારબાદ ઘીને ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં એક નાની ચમચી જીરું એડ કરીશું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે હિંગ ઉમેર્યા બાદ આપણે 3 મીડિયમ સાઇઝની સુધારેલી ડુંગળી ઉમેરીશું.
જેને મેં એકદમ બારીક સમારીને રાખી છે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા રહીશું અને ડુંગળી નરમ થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. હવે લગભગ 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હવે ડુંગળી સરસ નરમ થઈ ગઈ છે, તો તેમાં આપણે 100 ગ્રામ જેટલા કાચા વટાણા ઉમેરીશું. અત્યારે મેં વટાણા કાચા લીધા છે એટલે આ સમયે ઉમેર્યા છે. જો તમે બાફેલા વટાણાનો ઉપયોગ કરતા હોય તો જ્યારે તમે સબ્જીમાં હળદર ઉમેરો તેની સાથે તમે વટાણાને ઉમેરી દેજો. હવે આપણે આમાં 100 ગ્રામ જેટલી સમારેલી લીલી ડુંગળી ઉમેરીશું, સાથે આપણે 3 મોટી ચમચી સમારેલું લીલું લસણ ઉમેરીશું. બંને વસ્તુને ગેસની મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા રહી ડુંગળી અને લસણને સરસ કૂક કરી લઈશું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને ડુંગળી અને લસણ નરમ થાય ત્યાં સુધી કૂક કરીએ. તમે જોઈ શકો છો ડુંગળી અને લસણ સરસ નરમ થઈ ગયા છે. હવે આપણે 3 મોટી ચમચી આ રીતે આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. તો મેં આદુ લસણ લઈ તેની અંદર 2 મોટી ચમચી પાણી ઉમેરી આ રીતે ગ્રેવી ફોર્મમાં ક્રશ કરીને લીધું છે. હવે તેને સતત ચલાવતા રહીશું અને મીડિયમ ફ્લેમ પર આની સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરીશું. તો તમે જોઈ શકો છો અત્યારે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે બધા મસાલા કરીશું, જેમાં પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું ઉમેરીશું, 1 ચમચી આપણે તીખું લાલ મરચું પાવડર લઈશું, 1 ચમચી આપણે કશ્મીરી લાલ મરચું પાવડર લઈશું અને બધા મસાલાને સરસ રીતે સાતળી લઈશું. તો તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળવાના છે. હવે તમે જોઈ શકો છો સરસ સંતળાઈ ગયા છે અને તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આ સમયે આપણે તેની અંદર દહીં ઉમેરવાનું છે. તો અહીંયા મેં 100 ગ્રામ જેટલું દહીં લીધું છે, જેને મેં બ્લેન્ડર ચલાવી આ રીતે એકદમ સ્મૂથ કરી લીધું છે. જો તમે આખું દહીં ઉમેરશો તો તમારું દહીં સબ્જીમાં ફાટી જશે, પણ જો તમે આ રીતે દહીંને સ્મૂથ કરીને ગ્રેવીમાં ઉમેરશો તો ગ્રેવીનું ટેક્સચર એકદમ ક્રીમી આવશે. હવે દહીં સરસ ગ્રેવીમાં મિક્સ થઈ ગયું છે, તો આપણે જે હળદર સાંતળીને રાખી હતી તેને આમાં ઉમેરી દઈશું અને સબ્જીમાં તેને મિક્સ કરી લઈશું. તો વટાણા બાફીને લેવાના હોય તો આ સમયે હળદર સાથે તમે ઉમેરી શકો છો. મેં કાચા લીધા હતા એટલે અગાઉ ડુંગળી સાથે ઉમેર્યા હતા. હવે આપણે પાણી લેવાનું છે, તો અહીંયા જરૂર મુજબ પાણી ઉમેરીશું. મેં અહીંયા એક વાડકી પાણીનો ઉપયોગ કર્યો છે. તમને ગ્રેવીની થિકનેસ જેટલી પસંદ હોય એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. હવે બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આ કઢાઈને લીડથી ઢાંકી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર સબ્જીમાં ઘી ઉપર આવે ત્યાં સુધી તેને કૂક કરીશું લગભગ 5 મિનિટ માટે. હવે લગભગ 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો શાકમાં બધું ઘી ઉપર આવી ગયું છે. છેલ્લે તેમાં એક મોટી ચમચી ગરમ મસાલો ઉમેરીશું, તેને સબ્જીમાં સરસ મિક્સ કરી લઈએ. હવે ફરીથી કઢાઈને લીડથી ઢાંકી દઈશું અને ગેસની એકદમ મીડિયમ ફ્લેમ પર શાકને 1 મિનિટ માટે કૂક કરી લઈએ, જેનાથી બધી મસાલાની ફ્લેવર શાકમાં આવી જશે. હવે 1 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી સબ્જી તૈયાર થઈ ગઈ છે. છેલ્લે આપણે તેમાં એક મોટી ચમચી સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને તેને સબ્જીમાં સરસ મિક્સ કરી લઈશું. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લીલી હળદરનું શાક. અને ઘરે એક વખત ચોક્કસ ટ્રાય કરજો. હવે સબ્જી તૈયાર થઈ ગઈ છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલી આ સબ્જીને ગરમા ગરમ રોટલા, ભાખરી, પરોઠા સાથે સર્વ કરીશું. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપી કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે તમને આજની રેસીપી કેવી લાગી. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.